નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news18 gujarati હું છું લુબના ખાન. ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર. હવામાન વિભાગ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે કહ્યું છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની સ્થિતિ સાનુકૂળ તરફ આગળ વધી રહી છે. આગામી દિવસોમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં આગામી 7 દિવસ સામાન્ય વરસાદની શક્યતા છે. આગામી 7 દિવસ કચ્છ જિલ્લામાં વાતાવરણ સૂકું રહેશે, તો વરસાદની કોઈ સ્થિતિ સક્રિય ન હોવાનું હવામાન વૈજ્ઞાનિકે જણાવ્યું છે.
अगले आने वाले 7 दिनों की हम बात करें तो बारिश जो है गुजरात में जो है बहुत कम देखने को मिलेगी जैसे जैसे दिन गुजरेंगे। अगर हम बात करें वार्निंग की, किसी भी प्रकार की जो है अगले 7 दिनों के लिए हेवी रेनफॉल वार्निंग नहीं दी गई है। साथ ही जो है कच्छ को जो है अगले 7 दिनों के लिए ड्राई रखा गया है। अगर हम बात करें सौराष्ट्र रीजन की, अगले 3 दिनों तक जो है कुछ हिस्सों में छुटपुट बारिश देखने को मिल सकती है। उसके बाद सौराष्ट्र में भी जो है डे 4 ऑनवर्ड्स जो है ड्राई रहेगा वेदर। साथ ही साथ नॉर्थ गुजरात में भी अगर हम बात करें अगले 2 दिनों तक जो है छुटपुट बारिश देखने को कुछ हिस्सों में मिल सकती है। उसके बाद नॉर्थ गुजरात में भी अधिकतर हिस्सों में इधर मानसून ड्राई रहेगा। साथ ही अगर हम बात करें साउथ गुजरात में, वहाँ पे जो है अगले 7 दिनों के लिए कुछ हिस्सों में मोस्टली साउथ गुजरात के जो कोस्टल एरियाज है उसमें जो है छुटपुट बारिश देखने को मिलती रहेगी। अगर हम बात करें पिछले 24 घंटों में कैसा रहा है मौसम, उसमें जो है पूरे गुजरात में सिर्फ 4 डिस्ट्रिक्ट्स में रेन जो है दर्ज किया गया है, जिसमें सबसे अधिक रेन जो है 26 mm जामनगर में दर्ज किया गया है। टेम्परेचर की बात करें, टेम्परेचर आगे आने वाले दिनों में अपने नॉर्मल फेज में रहेगा। अगर हम बात करें पिछले 24 घंटों में कैसा तापमान दर्ज किया गया, उसमें अहमदाबाद में 33.6 डिग्री सेल्सियस तथा गांधीनगर में 34.2 डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है, जो अपने नॉर्मल टेम्परेचर में मेंटेन कर रहा है।
તો નર્મદા ડેમની સપાટીમાં વધારો, ઉપરવાસમાંથી પાણીની આવક વધી છે. હાલ નર્મદા ડેમની સપાટી 137.54 મીટર પર પહોંચી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. નર્મદા ડેમની મહત્તમ સપાટીથી માત્ર 1.14 મીટર બાકી છે. તો નર્મદા ડેમના ઉપરવાસમાંથી 1,04,403 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને નર્મદા નદીમાં કુલ 73,480 ક્યુસેક પાણીની જ આવક છે. નર્મદા ડેમના કુલ 5 દરવાજા 1.40 મીટર ખુલ્લા. નર્મદા નદી કાંઠા વિસ્તારના વડોદરા, ભરૂચ, નર્મદાના 42 ગામો એલર્ટ પર છે. તો ટ્રાફિક સમસ્યા મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ છે. આ સુનાવણીમાં ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. ટ્રાફિક નિયમો માટે જનતા માનવા તૈયાર ન હોવાની સરકારની દલીલ લઈને હાઈકોર્ટે ફટકાર લગાવી છે. કહ્યું છે કે તમે સિવિક સેન્સના માથે તમામ વાતો ન નાખી શકો. સાથે ફક્ત દંડની વસૂલાત કરવી એ સમસ્યાનું સમાધાન ન હોવાનું હાઈકોર્ટે જણાવ્યું. હાઈવે પર પોલીસ ડિપ્લોયમેન્ટને ઉચ્ચ અધિકારીઓ સીસીટીવીથી મોનિટરિંગ કરતા હોવાની સરકારી વકીલે દલીલ કરી છે. વધુ સુનાવણી આગામી 4 અઠવાડિયા બાદ હાથ ધરાશે. રાજ્યમાં ઇન્સ્યોરન્સ વિનાના વાહન ચાલકો સામે સખ્ત કાર્યવાહી થશે. આ માટે ટોલ પ્લાઝા પરથી પસાર થતા તમામ વાહનોના ફાસ્ટેગ સ્કેનિંગ સાથે જરૂરી દસ્તાવેજોનું સ્કેનિંગ પણ થાય તેવી સિસ્ટમ વિકસાવાઈ રહી છે. વાહનોના વીમા અંગે નહીં હોય તો તમામ ઓનલાઈન સેવા બ્લોક થશે. સુનાવણીમાં સરકારે વાહનોની સ્થિતિને લઈને પણ જાણકારી આપી છે. 31 ઓગસ્ટ 2024 સુધીમાં 2,50,30,208 વાહનો નોંધાયા છે. રાજ્યમાં 1,17,90,101 નાગરિકો પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે. તો સાથે જ મોટર વ્હીકલ ટેક્સના માધ્યમથી 2023-24માં ટેક્સ પેટે 963 કરોડની આવક નોંધાઈ છે. મહત્વનું છે કે માત્ર દંડ વસૂલવો એ જ ફક્ત સમસ્યાનું સમાધાન નથી. વીમા વિનાના વાહનો સામે સખ્ત કાર્યવાહી થશે. ફાસ્ટેગની સાથે દસ્તાવેજોનું ચેકિંગ પણ થશે. તો બેફામ બનેલ સગીર નબીરાઓ પર લગામ લગાવવા હવે શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે. શાળામાં વ્હીકલ લઈને આવતા સગીર વિદ્યાર્થીઓ સામે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી એક્શનમાં આવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કર્યો છે. શાળાએ વ્હીકલ લઈને આવતા વિદ્યાર્થીઓ સામે હવે કાર્યવાહી થશે. અમદાવાદ ગ્રામ્યની તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે, તેમજ પરિપત્ર મોકલવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને વાલીઓને આ બાબતે જાગૃત કરવા ડીઓએ આદેશ કર્યો છે. આ મામલે આરટીઓ અને ટ્રાફિક વિભાગને પણ જાણ કરવામાં આવી છે. ટ્રાફિકના નિયમ વિરુદ્ધ અનધિકૃત રીતે વાહન લઈને આવનાર વિદ્યાર્થીઓ મામલે પરિપત્ર જાહેર કરાવ્યો છે. શાળામાં અનધિકૃત રીતે વ્હીકલ્સ લઈને આવતા વિદ્યાર્થીઓ સામે કાયદેસરની કાર્યવાહી થશે.
આરટીઓ કચેરીનો પણ સંપર્ક કરેલો છે અને ટ્રાફિક વિભાગનો પણ સંપર્ક કરેલો છે અને તેઓના માર્ગદર્શનમાં અમે પરિપત્ર કરેલ છે કે આવા અનધિકૃત રીતે જે પણ વિદ્યાર્થીઓ શાળા કક્ષાએ વાહન લઈને આવે તો તે અંગે આચાર્યશ્રી, શાળાના સંચાલકશ્રીઓ વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરે, તેમના વાલીઓને માર્ગદર્શિત કરે કે આ પ્રકારનું કોઈપણ પ્રકારનું કે જેના માટે તેઓ અધિકૃત નથી તેવું વાહન તેઓ શાળા કક્ષાએ લઈને આવી શકશે નહીં.
તો સગીર નબીરાઓને લઈને શિક્ષણ વિભાગને પણ જે પ્રકારથી કહેવામાં આવ્યું છે, અમદાવાદ ગ્રામ્ય શિક્ષણ અધિકારીએ પત્ર લખ્યો છે.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા પહોંચ્યા. શક્તિદ્વારથી અનેક ભક્તો દંડવત પ્રણામ કરતા પહોંચ્યા, ત્યારે એક બહેનની માનતા પૂર્ણ થતા અનોખી ભક્તિ જોવા મળી. આંખે પાટા બાંધીને દંડવત પ્રણામ કરતા એક બહેન મા અંબાના દરબારમાં પહોંચ્યા હતા.
જેવી જેની શ્રદ્ધા તે રીતે માતા તેમને પોતાની મનોકામના પૂર્ણ કરવામાં મદદ કરે છે. આપ જોઈ રહ્યા છો, કઠોર તપસ્યા કરી રહેલા આ બેન સિદ્ધપુરથી આવ્યા છે અને સિદ્ધપુરથી તેઓ ખાસ આજે માતાજીના દર્શન કરવા આવ્યા છે, પરંતુ માતાજીના દર્શન ભાદરવી પૂનમના મેળામાં તેઓ આ રીતે દંડવત પ્રણામ કરીને કરશે. આંખે પાટા બાંધ્યા છે અને આંખે પાટા બાંધ્યા બાદ તેઓ દંડવત પ્રણામ માતાજીને કરી રહ્યા છે. સિદ્ધપુરથી આવેલા આ પરિવાર છે તેની સાથે વાતચીત કરીશું, જાણીશું તેમની વાત. બેન, તમે સિદ્ધપુરથી આવો છો, વર્ષોથી આવો છો, શું મનોકામના હતી અને કેવી રીતે પૂર્ણ થઈ?
મારી ભાભીને વાલનું ઓપરેશન કરાવવાની હતી. અન્ય નળીનો વાલ પહોળો થતો હતો. ડૉક્ટરે ફર્સ્ટ વાર ઓપરેશન કરવાનું કીધું હતું. નેક્સ્ટ ટાઈમ ગયા એટલે એમને કીધું કશું જ નહીં, દવામાં મટી જશે. મટી ગયું, એટલા માટે માનતા પૂરી કરી.
અને દંડવત ક્યાંથી શરૂઆત કરી છે?
બાર માતાજીના આગળ એન્ટ્રી છે ને ત્યાંથી.
હા, એન્ટ્રીથી શરૂઆત કરી છે. તો પ્રવેશ દ્વારથી તેમણે શરૂઆત કરી છે અને આપ જોઈ રહ્યા છો અવિરતપણે તેઓ ખાસ કરીને માતાજીને અરજ કરી રહ્યા છે અને તેમણે જે મનોકામના પૂર્ણ કરી તે મનોકામના પૂર્ણ કરી છે. દંડવત પ્રણામ કરીને માતાજીની ભક્તિ અને શ્રદ્ધા કહી શકાય કે તેમણે જે માનતા માની હતી તે પૂરી થઈ ગઈ અને એ તેમના ભાભી છે તે સ્વસ્થ થઈ ગયા અને એટલે જ તેઓ હવે માતાજીને ભાદરવી પૂનમના અવસરે દંડવત પ્રણામ કરતા કરતા આંખે પાટા બાંધીને આવી રહ્યા છે. મિત્રો પણ સાથે છે, પરિવારના લોકો પણ સાથે છે અને ખાસ કરીને માતાજીની સાચી શ્રદ્ધા સાથે તેઓ આગળ વધી રહ્યા છે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે દીપિકા કુમાર, news 18 gujarati, અંબાજી.
તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે મેળાના અંતિમ દિવસે રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અંબાજી પહોંચ્યા. તેમણે સિદ્ધહેમ સેવા કેમ્પની મુલાકાત લીધી હતી, સાથે મેળાના પોલીસ કંટ્રોલ પોઈન્ટની પણ મુલાકાત લીધી હતી. મંદિરમાં તેમણે ધ્વજા પૂજા પણ કરી હતી અને પોલીસ વિભાગની ધ્વજા સાથે પદયાત્રા કરીને અંબાજી મંદિર પહોંચ્યા. હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસની કામગીરીની સરાહના કરી. તેમણે કહ્યું કે પોલીસ થાકેલા ભક્તોને હોંસલો આપી રહી છે.
એક સેકન્ડ.
આપણે સૌએ આ દ્રશ્ય જોયા છે. મારા પોલીસ પરિવારના જવાનો શાંતિ ને સલામતી સાથે સાથે મા અંબાની કઈ રીતે ભક્તિ કરતા હતા. રાત દિવસ સમય જોયા વગર બોલ માડી અંબે જય જય અંબેના નારા જોડે કિલોમીટરોથી ચાલતા ચાલતા આવેલા થાકેલા શ્રદ્ધાળુઓનો હોસલો બુલંદ રાખવાનું કામ ગુજરાત પોલીસ, બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે.
અંબાજીમાં જામ્યો છે ભાદરવી પૂનમનો મેળો. મહામેળાના આજે અંતિમ દિવસે પત્રકારો દ્વારા પણ ધજા ચડાવાઈ. પત્રકારો સાથે માહિતી વિભાગ દ્વારા પણ ધજા ચડાવાઈ. સમગ્ર ગુજરાતના માહિતી વિભાગની ટીમ દ્વારા ધજા ચડાવવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર અંબાજીમાં ઉમટ્યું. મેળાના 6 દિવસમાં અંબાજીમાં 27 લાખ યાત્રિકોએ માતાજીના દર્શન કર્યા.
ભાદરવી પૂનમના અવસર છે અને ભાદરવી પૂનમના અવસરે પહેલી વાર એવું થયું છે કે પત્રકારોની ધજા પણ ચડશે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યાની અંદર ખાસ કરીને માહિતી ડિપાર્ટમેન્ટ દ્વારા, માહિતી ખાતા દ્વારા અરે પત્રકારોની પણ મહામૂલી ખાસ કરીને ધજા છે માતાજીને અર્પણ કરવામાં આવશે. અને આ માતાજીને જ્યારે ધજા અર્પણ કરવામાં આવશે ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે દર વર્ષે ભાદરવી પૂનમના અવસરે માતાજીને ખાસ ધજા અર્પણ કરવામાં આવતી હોય છે, પરંતુ મોટી સંખ્યાની અંદર જ્યારે ભક્તો એકત્ર થતા હોય છે ત્યારે પત્રકારોની પણ વિશેષ ભૂમિકા રહેતી હોય છે અને તેને લઈને પણ માહિતી ખાતા દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવતું હોય છે. શું કહેશો હિમાંશુભાઈ, જે પ્રકારે પત્રકારોની ધજા પહેલી વાર આજે ચડાવવામાં આવી રહી છે, આયોજન કેવી રીતે?
આ પત્રકારો માટે આ કદાચ પહેલી વખત આવો પ્રયોગ માહિતી ખાતા દ્વારા કરાયો છે. એમાં બનાસકાંઠા ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના પત્રકાર મિત્રોનો પણ સહયોગ મળ્યો છે. આ ખૂબ બહુ સારી વાત છે અને માના આશીર્વાદ સૌ મિત્રો પર રહે, પત્રકારો પણ પર રહે. પત્રકારો સતત કોરોના જેવી બીમારીમાં પણ દોડ દોડ કરતા હોય છે, એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી સૌની માને પ્રાર્થના અને આપ સૌને શુભકામના.
બિલકુલ, આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યાની અંદર પત્રકારો છે તેઓ અહીં પહોંચ્યા છે અને સાથે જ જે ધજા ચડાવશે થોડી ક્ષણોની અંદર ભાદરવી પૂનમનો મહામેળાના અવસરમાં ખાસ કરીને પત્રકારો માટેની આપ જોઈ રહ્યા છો મોટી ધજા છે, 52 ગજની ધજા, તે પણ આજે ખાસ કરીને ચડાવવામાં આવશે અને માના દ્વારે શીશ ઝુકાવતા દરેક ભક્તોમાં આજે પત્રકાર પણ પોતાની વિશેષ ભૂમિકા નિભાવતું હોય છે, ત્યારે પત્રકાર જગત સાથે માહિતી વિભાગ દ્વારા પણ વિશેષ પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે.
તો ઊંઝા ઉમિયાધામમાં ધ્વજા મહોત્સવ અને પૂનમને લઈને ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ઉમિયાધામ ઊંઝા ખાતે સવારથી ભક્તોની ભારે ભીડ જામી છે. સવારથી દૂર દૂરથી ભક્તો મા ઉમિયાના દર્શનાર્થે પહોંચ્યા. માતાજીનો ચાચર ચોક જય ઉમિયાના નાદથી ગુંજી ઉઠ્યો. મા ઉમિયાના દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો લાગી છે. મા ઉમિયાના દર્શન કરીને ભક્તો ધન્ય બન્યા. 11,000 કરતાં વધુ ધ્વજા મંદિરના શિખર પર ભક્તોએ ચડાવી. 12 લાખથી વધુ ભક્તોએ મા ઉમિયાના ધ્વજા મહોત્સવમાં માતાજીના દર્શન કર્યા. આજે સાંજે ધ્વજા મહોત્સવની થશે પૂર્ણાહુતિ.
ઉમિયાધામ ઊંઝા ખાતે આજરોજ ધજા મહોત્સવનો છેલ્લો દિવસ છે. તેમજ આજે પૂનમ હોવાથી હજારોની સંખ્યામાં જે મા ઉમાના ભાઈ ભક્તો હોય છે ઉમિયાધામ ખાતે પહોંચી રહ્યા છે. ધજા મહોત્સવની વાત કરીએ તો ધજા મહોત્સવમાં અત્યાર સુધી 11,000 કરતાં વધુ જે ધજાઓ હોય છે તે મા ઉમિયાના શિખરે હાલમાં ચડાવવામાં આવી રહી છે. અત્યાર સુધી અંદાજિત 12 લાખ જેટલા જે ભક્તો હોય છે તે ભક્તો દ્વારા મા ઉમિયાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા છે. સાંજ સુધીની વાત કરીએ તો સાંજ સુધીમાં 15 લાખ જેટલા જે ભાઈ ભક્તો આવે ટોટલ ધજા મહોત્સવમાં તેવું અનુમાન હાલમાં લગાવવામાં આવી રહ્યું છે. સવારથી જે ભક્તોની ભીડ હોય છે તે જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો હાલમાં જે મંદિર છે ત્યાં જ્યાં જોઈએ ત્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અનેક લોકો હોય છે તે ધજાઓ લઈ ઉમિયાધામ ઊંઝા પહોંચી રહ્યા છે અને અનેરો ઉત્સાહ હોય છે તે હાલમાં જોવા મળી રહ્યો છે. ધજા મહોત્સવની ખાસ વાત કરીએ તો ધજા મહોત્સવમાંથી ખાસ કરી ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત વિદેશથી પણ જે માઈ ભક્તો હોય છે તે ઊંઝા ખાતે ઉમટ્યા હતા. Ketan Patel, news 18 Gujarati, Mehsana.
તો 12 લાખથી વધુ ધ્વજા ચડાવવામાં આવી છે. સાંજે ધ્વજા મહોત્સવની સાથે પૂર્ણાહુતિ થશે. ઉમિયાધામ ઊંઝામાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. માતાજીનો ચાચર ચોક જય ઉમિયાના નાદથી ગુંજી ઉઠ્યો છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news18 gujarati. નમસ્કાર.